વાગરાના દહેજ પંથકની નિયોજન કેમિકલ કંપનીના વેરહાઉસમાં ભીષણ આગ લાગતા 16 ફાયર ફાઈટરોએ આગ પર કાબુ મેળવવા જહેમત ઉઠાવી હતી. વાગરા તાલુકાના દહેજમાં આવેલી નિયોજન કેમિકલ કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. લગભગ 5 કલાકની જહેમત બાદ 16 ફાયર ફાઈટરોએ આગ પર કાબુ મેળવ્યો હતો. વાગરાના દહેજમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે, જેના કારણે કંપનીના કર્મચારીઓ સહિત આસપાસના ગામના લોકોમાં પણ અફરાતફરી સાથે ભયનો માહોલ સર્જાયો હતો. દહેજના સેઝ 2માં આવેલ નિયોજન કેમિકલ કંપનીમાં મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે આગની જ્વાળાઓ દૂર દૂર સુધી નજરે પડી હતી. આ અંગેની જાણ કરાતા જ ફાયર ફાઈટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. લગભગ 5થી 5.5 કલાકની ભારે જહેમત બાદ 16 ફાયર ફાઈટરોની મદદથી આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. કંપનીની એમપીપી 3 પ્લાન્ટમાં રાસાયણિક પ્રક્રિયા દરમિયાન આગ ફાટી નીકળી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે, જેમાં કંપનીનો વેરહાઉસ સહિત પ્લાન્ટ બળીને ખાખ થઈ ગયો હતો. ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, જો કે આગના પગલે દોડધામ મચી જવા પામી હતી, તેમજ કંપનીને વ્યાપક પ્રમાણમાં આર્થિક નુકસાન પહોંચ્યું હતું.